નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે Una News 24માં. આજના મહત્વના સમાચાર જણાવી દઉં તો સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ગીરગઢડા તાલુકાના બેડિયા ગામે એક રેડ કરવામાં આવી છે. એક વાડી વિસ્તારના બેડિયા ગામના મકાનમાં અંડરગ્રાઉન્ડ 400 પેટીથી વધુનો વિદેશી દારૂનો જથ્થો સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી પાડ્યો છે. તેમજ સ્થળ પરથી પાંચ વાહનો અને છ લોકોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે વાત કરવામાં આવે તો સ્ટેટ મોનિટરિંગ સેલને એક બાતમી મળી હતી કે ખાનગી બાતમીના આધારે વિદેશી દારૂનો જથ્થો, ઇંગ્લિશ દારૂની બોટલો તેમજ બિયરના ટીનો મળી કુલ 41 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં પોલીસે છ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ભગુ ઉકા જાદવ સહિતના કુલ છ ઇસમોને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.